નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ઉપર તમારું સ્વાગત છે. મિત્રો, ધોરણ 10 અને ધોરણ 12ની માહિતી યુટ્યુબ ચેનલ ઉપર મેં શરૂ કરી છે. 8:30થી 9નો સમય ધોરણ 10નો છે અને 9:30થી 10નો સમય ધોરણ 12નો છે. દરરોજ આ લેક્ચર આપણે લેવાના છે, તો મિત્રો આમાં જોડાઈ અને પરીક્ષાની તૈયારીમાં લાગી જાઓ. ધન્યવાદ. આપણે બપોરના જે માહિતી જોઈ હતી આ પ્રકરણની અંદર, પ્રકરણ 10 ઉદ્યોગ ક્ષેત્ર, એમાં આપણે મૂડીરોકાણના કદના આધારે ઉદ્યોગોના પ્રકારો જોયા હતા. ગૃહ ઉદ્યોગો અને ટચુકડા ઉદ્યોગો ને એ બધું બપોરના લેક્ચર. અત્યારે આપણે જે શીખવાનું છે, માહિતી તૈયાર કરવાની છે, એ છે માલિકીના આધારે ઉદ્યોગોના પ્રકાર. મિત્રો, એના વિશે આપણે વાત કરીએ આગળ. જે વિદ્યાર્થીઓએ આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો વહેલી તકે સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને તમારા મિત્રોને પણ જાણ કરજો. ધન્યવાદ. આગળ માલિકીના આધારે ઉદ્યોગોના પ્રકારો. મિત્રો, માલિકીના આધારે ઉદ્યોગોના પ્રકારોમાં જાહેર ક્ષેત્રના ઉદ્યોગો, ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો, સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગો અને સહકારી ક્ષેત્રોના ઉદ્યોગો, આટલા પ્રકારો પડશે. તો પહેલા આપણે જાહેર ક્ષેત્રના ઉદ્યોગોની વાત કરીએ. જ્યારે ઉત્પાદિત એકમોની માલિકી અને સંચાલન સરકાર હસ્તક હોય ત્યારે તે જાહેર ક્ષેત્રનું એકમ ગણાય. આટલી વાત ક્લિયર થઈ ગઈ હશે.
ઉદાહરણ, દાખલા તરીકે રેલવે છે, ટેલિફોન છે, ટપાલ છે વગેરે સરકારની માલિકીના ઉદ્યોગો છે, જે જાહેર ક્ષેત્રના એકમો તરીકે ઓળખાય છે. આ જાહેર ક્ષેત્રના એકમને ત્રણ વિભાગમાં વર્ગીકરણ કરેલું છે: ખાતાકીય ઉદ્યોગો, જાહેર નિગમો અને સંયુક્ત મૂડી કંપનીઓ. ત્રણ વિભાગમાં એનું વર્ગીકરણ કરેલું છે. કયા ઉદ્યોગોને? જાહેર ક્ષેત્રના એકમોને. એમાં ખાતાકીય ઉદ્યોગોની વાત આપણે કરીએ, પછી જાહેર નિગમની વાત કરશું અને પછી સંયુક્ત મૂડી કંપનીની વાત કરશું. તો ખાતાકીય ઉદ્યોગો, જ્યારે સરકાર કેટલાક ઔદ્યોગિક એકમો પોતાની સીધી દેખરેખ હેઠળ એક ખાતા તરીકે ચલાવે છે. ઉપરાંત આવા એકમોની આવક અને ખર્ચની જોગવાઈઓ અંદાજપત્રમાં સામેલ કરવામાં આવે છે. તેવા ઔદ્યોગિક એકમોને ખાતાકીય એકમો તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે રેલવે, ટપાલ વગેરે. આટલી માહિતી મિત્રો તમને ક્લિયર થઈ ગઈ હશે. ત્યાર પછી જાહેર નિગમોની વાત આવે છે. ખાતાકીય ઉદ્યોગોની માહિતી આપણે પૂરી કરી. હવે જાહેર નિગમો, જે એકમોની માલિકી કેન્દ્ર કે રાજ્ય સરકારની હોય છે, પરંતુ એનું સંચાલન સ્વતંત્રપણે, એટલે કે નિગમ જેને કહેવાય કોર્પોરેશન દ્વારા કરવામાં આવે છે. પરંતુ નિગમના સંચાલન અને નિર્ણય પ્રક્રિયામાં સરકારનો વિશેષ પ્રભાવ જોવા મળે છે.
ઉદાહરણ તરીકે જોઈએ તો જીવન વીમા નિગમ, જો ત્યાં નિગમ શબ્દ આવ્યો. પછી બીજું સ્ટેટ ટ્રાન્સપોર્ટ નિગમ, એસટી બસ, ત્યાં પણ નિગમ આવ્યું. જુઓ, એર ઇન્ડિયા, ખાતર ઉત્પાદન વેચાણ કરતા એકમો, આ બધું જાહેર નિગમો તરીકે ઓળખાય છે. મિત્રો, જાહેર નિગમોમાં કોનો કોનો સમાવેશ થાય છે એ ખાસ યાદ રાખજો. ઉપર જે હતું એ ખાતાકીય ઉદ્યોગો હતા. રેલવે, ટપાલ એ બધું શું કહેવાય? ખાતાકીય ઉદ્યોગો. પછી આ એસટી છે, એર ઇન્ડિયા છે, જીવન વીમા નિગમ છે, આ બધું શું કહેવાય? તો કે જાહેર નિગમો. હવે સંયુક્ત મૂડી કંપનીની વાત આપણે કરીએ તો મિત્રો, જે એકમોનું સંચાલન સરકાર ખાનગી ક્ષેત્રની જેમ પ્રવર્તમાન કંપની ધારા મુજબ કરે છે, ઉપરાંત આ એકમોનો નિશ્ચિત માલિકી હક સરકાર જે તે એકમના શેર બહાર પાડી લોકો કે સંસ્થાઓને વેચી મૂડી એકઠી કરે છે અને આ એકમો સરકારના સીધા અંકુશોથી મુક્ત હોય છે. આવા એકમો ખાતાકીય એકમો અને જાહેર નિગમોથી જુદા પ્રકારના હોય છે. દાખલા તરીકે આપણે જોઈએ હિન્દુસ્તાન મશીન ટૂલ્સ, HMT, ટૂંકમાં એને એમ કહેવાય HMT. પેલા HMT ઘડિયાળ આવતી, Hindustan Machine Tools. Oil and Natural Gas Corporation, ONGC. આ બધા એના ઉદાહરણો છે સંયુક્ત મૂડી કંપની. તો મિત્રો, માલિકીના આધારે ઉદ્યોગોના પ્રકારો છે. એમાં આપણે જાહેર ક્ષેત્રના ઉદ્યોગોની વાત કરી. આ જાહેર ક્ષેત્રના ઉદ્યોગોને ત્રણ વિભાગમાં વહેંચ્યા એ વાત કરી: ખાતાકીય ઉદ્યોગો, જાહેર નિગમો અને સંયુક્ત મૂડી કંપનીઓ. અને ત્રણેયની આપણે ચર્ચા ઉદાહરણ સહિત કરી. હવે ખાલી જગ્યા કે એક એક વાક્યમાં આને લગતો કોઈ સવાલ આવે તો તમને આવડવો જોઈએ.
મિત્રો, આ ધોરણ 12 નો અર્થશાસ્ત્ર એટલો સરળ વિષય છે. હું એમ નથી કહેતો કે મારા જ લેક્ચર જુઓ, કોઈ પણ સાહેબના લેક્ચરમાં બહુ વ્યવસ્થિત કોઈ પણ જાતના વિચાર કર્યા વગર ધ્યાન આપો તો આ ઘણું બધું સહેલું થઈ જાય. એટલા માટે સતત ને સતત આ લેક્ચરનો અભ્યાસ કરતા રહ્યો. અને મિત્રો, અત્યારે તો આધુનિક ઇલેક્ટ્રોનિક સગવડો એટલી બધી વધી ગઈ છે, આ વસ્તુ તમે અવારનવાર જોઈ શકો છો. ઓલું તો વર્ગખંડમાં તમારી ગેરહાજરી હોય અને એ વખતે સાહેબે કંઈક લેક્ચર આપ્યું હોય, તમને ખબર ન રહે કે આ આજે શું હતું, ભૂલાઈ જાય. પણ આ વસ્તુ એવી છે ઓનલાઈન કે એને તમે ફરીવાર પાછા જોઈ શકો છો. એક ના એક સાહેબના લેક્ચર તમે 2-3 વાર જુઓ એટલે હું એમ માનું છું કે 100% એ વસ્તુ યાદ રહી જાય. એટલા માટે આનો તમારે ખાસ આગ્રહ રાખવો. ત્યાર પછી આગળ ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો. જાહેર ક્ષેત્રના ઉદ્યોગોની માહિતી આપણે પૂર્ણ કરી. હવે ખાનગી ક્ષેત્રના ઉદ્યોગોની માહિતી જોઈએ છે. જે ઔદ્યોગિક એકમોની માલિકી અને સંચાલન, એની માલિકી અને એનું સંચાલન ખાનગી હોય તેવા એકમોને ખાનગી એકમ કહે છે. ઓલામાં સરકાર હસ્તકની વાત હતી. ત્યાર પછી આગળ અહીં નોંધનીય છે કે આવા એકમોનું જે સંચાલન છે એ વ્યક્તિગત માલિકીનું કે ભાગીદારી હેઠળનું હોય છે. કાં એની વ્યક્તિગત માલિકી હોય છે કાં ભાગીદારી હોય છે, બે ત્રણ જોડાયેલા હોય છે અંદર ભાગીદારો. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો કાર, ફોર વ્હીલ. બીજું ઉદાહરણ જોઈએ તો ટીવી. અને ત્રીજું ઉદાહરણ આપ્યું છે બૂટ ચંપલ. આ જે એકમો છે એ ખાનગી ક્ષેત્રના એકમોમાં આવે. આ ઉદાહરણ યાદ રાખજો, ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો. ત્યાર પછી આગળ સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગો, માલિકીના આધારે ઉદ્યોગોનો ત્રીજો પ્રકાર. મિત્રો, આ મુદ્દો પરીક્ષાની દ્રષ્ટિએ વેરી મોસ્ટ આઈએમપી છે, ખૂબ જ અગત્યનો. ઉદ્યોગોના પ્રકારોમાં બીજો જે પ્રકાર આપણે ભણીએ છીએ એ માલિકીના આધારે ઉદ્યોગોના પ્રકારો છે. આની પહેલા જે આપણે પ્રકારની વાત કરી હતી બપોરના લેક્ચરમાં, એ હતું મૂડીરોકાણના કદના આધારે ઉદ્યોગોના પ્રકાર. આ માલિકીના આધારે છે અને એમાં પેટા વિભાગો છે. એટલે આ બધું હું તમને અવારનવાર એકની એક વાત કર્યા કરું છું, એટલે ધ્યાન આપીને સાંભળજો. ત્યાર પછી સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગોની વાત આપણે કરીએ છીએ. જાહેર ક્ષેત્રના ઉદ્યોગોમાં ચાલતા સંયુક્ત મૂડી એકમો અને સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગો વચ્ચે તફાવત હોય છે. સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગોએ જાહેર ક્ષેત્રના ઉદ્યોગોમાં સરકાર ઉદ્યોગોનો માલિક હક શેર સ્વરૂપે લોકો અને પેઢીઓને 51% કે તેથી વધુ પ્રમાણમાં આપે છે. આ નોંધી લેજો બરોબર. જેથી ઉદ્યોગ સંયુક્ત ક્ષેત્રનું હોવા છતાં તે સરકારના અધિકાર ક્ષેત્રમાં જ રહે છે. ઉદાહરણ તરીકે જીએસપીસી સંયુક્ત ક્ષેત્રનું એક ઉદાહરણ છે. ત્યાર પછી ચોથો પ્રકાર માલિકીના આધારે ઉદ્યોગોના પ્રકારોમાં ચોથો પ્રકાર છે સહકારી ક્ષેત્રના ઉદ્યોગો. આ ચોથો પ્રકાર. નાના માલિકોનું શોષણ અટકાવવા, શ્રમિકોનું શોષણ અટકાવવા કે ગ્રાહકોનું શોષણ અટકાવવા અને બધાના લાભ માટેના મુખ્ય આશયથી કરવામાં આવતી પ્રવૃત્તિને સહકારી ક્ષેત્રના ઉદ્યોગો કહે છે. શ્રમિકોનું શોષણ અટકાવવા, માલિકોનું શોષણ અટકાવવા, ગ્રાહકોનું શોષણ અટકાવવા. માલિકો એટલે નાના માલિકો.
અને બધાના લાભ માટેના આશયથી કરવામાં આવતી પ્રવૃત્તિને સહકારી ક્ષેત્રના ઉદ્યોગો કહેવામાં આવે છે. જેમાં જીવન જરૂરી વસ્તુઓની કેટલીક દુકાનો, દૂધની ડેરીઓ, કેટલીક બેંકો વગેરેનું સંચાલન સહકારી ધોરણે થાય છે. ક્રિપકો અને ઇફકો આ બેના ઉદાહરણો છે. એનું સંચાલન સહકારી ક્ષેત્રના ધોરણે થાય છે, સહકારી ધોરણે થાય છે. ત્યાર પછી મિત્રો ત્રીજો જે ભાગ છે, ઉત્પાદિત વસ્તુના સ્વરૂપના આધારે ઉદ્યોગોના પ્રકારો. ઓલા હતા એ કયા હતા? ચાર. માલિકીના આધારે જાહેર ક્ષેત્ર, જાહેર ક્ષેત્ર પછી બીજો નંબર હતો ખાનગી ક્ષેત્ર, ખાનગી ક્ષેત્ર પછી ત્રીજો નંબર હતો સંયુક્ત ક્ષેત્ર અને ચોથો હતો સહકારી ક્ષેત્ર. ઓલા એના પાછા પેટા વિભાગ પડતા. હવે આવે છે ઉત્પાદિત વસ્તુના સ્વરૂપના આધારે ઉદ્યોગોના પ્રકારો. હવે એમાં જોઈએ, પેલું છે વપરાશી વસ્તુ, બીજું છે અર્ધ તૈયાર વસ્તુના ઉદ્યોગો. પેલું આપણે જોઈએ છીએ વપરાશી વસ્તુના ઉદ્યોગો. જે વસ્તુઓ લોકોની પ્રત્યક્ષ જરૂરિયાતો સંતોષે છે તેવી વસ્તુઓ વપરાશી વસ્તુઓ કહેવાય છે. જુઓ, વપરાશી વસ્તુ કોને કહેવાય એનો નમૂનો અહીં આપ્યો છે. લોકોની પ્રત્યક્ષ જરૂરિયાતો સંતોષે એમને વપરાશી વસ્તુ. અને આ વસ્તુઓનું ઉત્પાદન કરતા જે ઉદ્યોગો છે એને કહેવાય વપરાશી વસ્તુ ઉત્પન્ન કરતા ઉદ્યોગો અથવા વપરાશી વસ્તુના ઉદ્યોગો. ત્યાર પછી ઉદાહરણ જોઈએ તો ઘી છે, તેલ છે, સાબુ છે, શેમ્પુ છે, પાવડર છે, આ બધા એના ઉદાહરણો છે. આને કહેવાય વપરાશી વસ્તુઓ અને વપરાશી વસ્તુના ઉદ્યોગો. અને એ આમાં અગાઉ જે કીધું હતું એ પ્રત્યક્ષ જરૂરિયાતો આપણી સંતોષે છે આ ઉદ્યોગો.
ત્યાર પછી અર્ધ તૈયાર વસ્તુના ઉદ્યોગો, અને પાછો બીજા પર આધાર રાખવો પડે છે. જુઓ, અર્ધ તૈયાર વસ્તુના ઉદ્યોગો, જે વસ્તુઓનું ઉત્પાદન અર્ધ સ્વરૂપનું થાય છે, એટલે કે એવી વસ્તુઓ કે જેનું ઉત્પાદન થયું છે પરંતુ ઉત્પાદનનો વધુ એક તબક્કો બાકી હોય, અડધો જ ભાગ હોય. દાખલા તરીકે પતરું છે, પતરું, બરોબર? હવે પતરામાંથી લોખંડની વસ્તુ બનાવવી, ઓલો અડધો ભાગ થયો, જો અર્ધ, અને આ પૂર્ણ. ખ્યાલ આવી ગયો આખો? ઈ કેવા તમને આમાં માગે છે. ઉત્પાદનનો વધુ એક તબક્કો બાકી હોય, એટલે એક તબક્કો બાકી થયો, ઓલું તો માત્ર લોખંડ પીડ્યું હતું, એમાંથી વસ્તુ તૈયાર કરી, લોખંડનું પતરું હતું આખું, એમાંથી વસ્તુ તૈયાર કરી. એવા પ્રકારની વસ્તુઓને મૂડી વસ્તુઓ કહે છે. અને તેવા પ્રકારના વસ્તુઓનું ઉત્પાદન કરતા એકમોને અર્ધ તૈયાર વસ્તુના ઉદ્યોગો કહે છે. દાખલા તરીકે લોખંડના પતરા, જે મેં તમને દાખલો આપ્યો હમણાં, ઈ લોખંડનો પતરો પીડ્યો હોય, એ પતરા છે એ તો અર્ધ જ છે, પૂર્ણ તો છે જ નહીં. પૂર્ણ ક્યારે બને? એમાંથી વસ્તુ તૈયાર કરીને વેચે પછી. તો એ આમાં તમને કહેવા માંગે છે. જો આ વસ્તુ સમજવા માટે તમારે લેક્ચરની જરૂર છે, કે આમનામ આ વસ્તુ ન સમજાય. પછી તમે હો કે હું હોઉં, કાંઈક આધાર તો જોઈએ આ સમજવા માટે. ત્યાંથી આગળ સૂતર, જો સૂતર છે એ અર્ધ તૈયાર થયું ને, પછી એમાંથી કાપડ તૈયાર કરવામાં આવે છે અને વણી સુતરાઉ કાપડ. અને છેલ્લે ઉદાહરણ આપ્યું છે યંત્રો. ત્યાર પછી ઔદ્યોગિક વિકાસ માટે સરકારે લીધેલા પગલાઓ. વિકાસ માટે સરકારે કયા કયા પ્રયત્ન કર્યા છે એ માહિતી આવશે. તો અહીંયા દેશના સર્વાંગી વિકાસ માટે અન્ય ક્ષેત્રોની જેમ ઔદ્યોગિક ક્ષેત્રની પણ જરૂરિયાત છે. અન્ય ક્ષેત્રોની જરૂરિયાત છે એટલી જરૂરિયાત પછી ઉદ્યોગોની પણ છે, જેથી સરકાર તેને સહાયક એવા પગલાઓ ભરે છે.
હવે આમાં જે માહિતી આપી છે, રાજ્યની માલિકીના સાહસો, ખાનગી ક્ષેત્રના ઉદ્યોગોને ઉત્તેજન, આયાત જકાત, ટેકનિકલ કૌશલ્ય અને તાલીમ, આર્થિક સહાય, પાયાની સુવિધાઓ, વિવિધ સંસ્થાઓ અને નીતિઓની રચના, આ બધા પ્રયત્નો કર્યા છે સરકારે. ત્યાર પછી નવો મુદ્દો આવે છે વિશિષ્ટ આર્થિક વિસ્તારો. એની ચર્ચા આપણે હવે પછીના લેક્ચરમાં કરશું. અને અહીંયા ઔદ્યોગિક વિકાસ માટે સરકારે જે પ્રયત્નો કર્યા એની મેં તમને માત્ર મુદ્દાની ચર્ચા કરી છે. આની ચર્ચા પણ હવે પછીના લેક્ચરમાં આગળ કરશું. મિત્રો, અહીં સુધી આપણે આ માહિતી રાખીએ છીએ. ફરી પાછા આવતીકાલે આવા સમયે મળશું. ધન્યવાદ.